હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? મારા બ્લોગ વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર જીગાભાઈ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો સ્પેશિયલ ધ્યાનો દીકરી માટે આપણે કુલર લાવ્યા છે, તો કુલરનું આજે કામકાજ કરવાનું છે, તો કુલરને લગતો વિડીયો બનાવી રહ્યો છું. તો સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. મિત્રો, હાલમાં જોઈએ તો ગરમીનો પારો એટલો બધો વધી ગયો છે કે હવામાન વિભાગ દ્વારા પણ તેમજ ગરમીને લઈને ભારે આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે વાગવા આવે છે સવારના અગિયાર વાગવા આવે છે, તેમ છતાં પણ ગરમીનો પારો એટલો ઊંચો જતો રહ્યો છે કે અત્યારે હાલમાં પણ તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી ગરમી બતાવી રહી છે. તો ગરમીથી બચવું અત્યારે બહુ મુશ્કેલ થઈ જતું હોય છે. આપણને નાના બાળકથી લઈને આપણને મોટા બાળકો સુધી, મોટા વ્યક્તિઓ સુધી પણ ગરમીનું પ્રમાણ બહુ વધારે હોય છે. તો ગરમીથી બચવા માટે આપણા પાસે પંખા તો છે, પરંતુ પંખામાં પણ ગરમ લાઈ જેવો પવન ફેંકે છે. રાત્રે પણ રહેવાતું નથી અને બપોરે પણ રહેવાતું નથી. ત્યારે ધ્યાનો દીકરી માટે આપણે સરસ મજાનું એક કુલર લાવેલા. ગઈ સાલ ધ્યાનુના કાકાને લગ્નમાં ભેટમાં આપવામાં આવેલું હતું, તો આ કુલર આપવામાં આવેલું છે. તો આ કુલરને આપણે આજે ઘણા છ સાત મહિના બાદ આજે માળિયામાંથી કાઢ્યું છે અને સાફ સફાઈ કરવાની છે. ત્યારબાદ કુલર શરૂ કરવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. ધ્યાનો દીકરીને હવે શાંતિ થઈ જશે, અમને પણ શાંતિ થશે, ગરમીમાંથી પણ છુટકારો મળશે. તો આગળ બ્લોગમાં બન્યા રહો. હવે કુલરની સાફ સફાઈ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સરસ મજાનું કુલર છે, મેક્સવેલ કંપનીનું છે અને ઓટોમેટિક જ સિસ્ટમ આવેલી છે અને પ્લસ માઇનસ પણ કરી શકાય છે. આ તમે એનું મેન્યુફેક્ચર તમે જોઈ શકો છો. આજે ઓન ઓફ કરવાનું આપેલું છે. પછી આ પંપ આપે, આ ઓન ઓફ કરવાની સિસ્ટમ, આ ઓન ઓફ કરવાની સિસ્ટમ છે, મશીન શરૂ થાય ત્યારબાદ. પછી આ છે મીડિયમ, સ્લો અને લો મોશન કરવાનું છે અને આ ફેનની સિસ્ટમ આવેલી છે. તો સરસ મજાનું કુલર છે, અત્યારે માળિયામાંથી કાઢ્યું છે. જોઈ શકો છો ઘણું કચરો જામી ગયો છે. આ બધું સાફ સફાઈ કરવાની છે. ત્યારબાદ અંદર ઘણા બધા જીવજંતુ પણ પડ્યા છે, ઘણા સમયથી પાણી પડેલું છે, તો આ પાણીની પણ સાફ સફાઈ કરવાની છે. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. તો મિત્રો, સ્ટાર્ટ કરી દઈએ છીએ આપણે. અને આને પાણી ભરશું આપણે ખોલવાનું છે. બસ આપણે લગભગ છ મહિના સાત મહિના જેટલું કુલર પડી રહેલું, આજે કુલરનો ઉપયોગ કરીએ છીએ. કુલર ભરવાનું છે આજે.
હવે બીજે આપણે આ એક બોલ્ટ ખોલશું. અત્યારે શું ગરમીનું પ્રમાણ બહુ વધારે છે, એટલે ગરમીમાં આપણે આપણી પાસે આપણી પાસે એટલા બધા રૂપિયા તો છે નહીં કે આપણે એસી નાખી શકીએ. આપણે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, એટલે આપણે એક કુલર ભાઈના મેરેજમાં ગિફ્ટમાં આપવામાં આવેલું, એટલે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. આનાથી ઠંડીમાં ગરમીમાં થોડી ઘણી રાહત મળી રહે એમ, બીજું કંઈ નહીં. નાના છોકરાને પણ બહુ ગરમી લાગતી હોય છે, તો ગરમીમાં બહુ રાહત મળી રહે, એટલા માટે આપણે એ કુલરનો ઉપયોગ કરીશું. હવે છે ને આ રેડી થઈ ગયું છે, પણ ઘણા સમયથી પડી રહ્યું છે ને એટલે નીકળતા વાર લાગશે. અત્યારે ઉનાળામાં તમે જુઓ તો કુલરનો ભાવમાં પણ ધરખમ વધારો થયો છે. આ અમને લગભગ સાત હજારની આસપાસ પડેલું આ એ સમય દરમિયાન. પડી પડી બહુ જામ થઈ ગયું છે, નીકળતું નથી. અને છે ને સ્ક્રૂ ડ્રાઈવરથી થોડુંક એવું કરવું પડશે. હા, આ નીકળી ગયું. ઓહો હો, કેટલો કચરો પડ્યો છે. લાવો, ચલો ચાલુ રાખજો. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આખું નીકળી ગયું છે, બધું સાફ કરી નાખ્યું છે. આ રીતનું આખું સિસ્ટમ આવતી હોય છે. આ આખો ફેન છે, આ ફેન દ્વારા કુલર આમ ફરતું હોય છે. અને આ એક હેવી મોટર આલેલી છે, આ મોટર આલેલી છે હેવી. અને એક આ બીજો એક પંપ આલેલો છે, એક નાનો એવો પંપ છે, અને બીજું એક આ નાનું નીચે પંપ આલેલો છે. આ પંપ છે ને આનાથી જ્યારે પણ આપણે કુલર ચાલુ કરીએ તો આખી મોટર છે આખી એ પાણીની અંદર ગોળ ગોળ ફરતી હોય છે, તેથી એ પાણી આ પાઇપો દ્વારા ઉઠાવતી હોય છે. અને એ ગાડી તમે જોઈ શકો છો તો એક આ પાછળ આલેલું છે, એક બીજું સાઈડમાં આલેલું છે અને એક ત્રીજું, એમ કરીને ત્રણ કાગળના પડ આલેલા છે. એનાથી પાણી આપણે અહીંયા ગાડી ભરશું એટલે પાણી છે ને અહીંથી આમ આવશે અને ત્યારબાદ આવ્યા પછી અહીંથી પાણી મોટર દ્વારા ખેંચશે અને એક આ આ બાજુ એક બાજુમાં અને એક સાઈડ, આમ ચારે બાજુ પાણી પડશે, પછી ઠંડો ઠંડો પવન આવશે. અને આ તેની જાળી પણ આલેલી છે અને એકદમ હેવી મજબૂત બનાવેલું છે. હવે આની પણ સાફ સફાઈ કરવાની છે. પહેલાં આપણે અંદરની સાફ સફાઈ કરી દઈએ, પછી આપણે આગળ જોશું. આ તમે જોઈ શકો છો, આ પણ આલેલું છે. હવે પહેલાં આપણે આની સાફ સફાઈ કરી દઈએ પહેલાં. મિત્રો, આની અંદર છે ને ઘણા સમયથી પડી ગયેલું, માટી બહુ જામ થઈ ગયેલી. હવે આને માટી કઈ રીતે બહાર કાઢવી, કારણ કે નીચે છે ને આને કોઈ હોલ બોલ આપેલો નથી માટી કાઢવા માટે, એટલે આને આપણે કપડાથી જ સાફ કરવું પડે. કપડાથી સાફ કર્યા સિવાય આપણે જોડે બીજો કોઈ ઉપાય છે નહીં. એટલે આ કપડું થોડુંક ભીનું કર્યું છે અને ભીનું કરીને આ બધું સાફ સફાઈ કરું છું, ચાલુ છે અત્યારે. આ જુઓ, આમ ભીનું કર્યું છે, આ ભીનું કરીને સાફ સફાઈ ચાલુ છે અત્યારે. આ તમે જુઓ, આ ડોલ રહ્યું, ડોલમાં કપડું ભીનું કરું છું. હવે આના પહેલાં આપણે છે ને પોખિયો સાફ કરી નાખીએ, સરસ મજાનો ઠંડો પવન આવે, કારણ કે આમાં કચરો બહુ જામ થઈ ગયેલો છે. આ જુઓ, આ
આજ રજા છે.
આ જુઓ, આ ચાલુ કરી દીધું છે પાણી ભરવાનું. ઓહો, પણ પહેલાં છે ને કચરો હજુ વધારે છે, તો હજુ હજુ કચરો થોડીક ધોઈ નાખીશું આપણે. થોડો થોડો કચરો લાગે છે ને, પછી આપણે ફરીથી પાણી ભરીશું. તો મિત્રો, આપણે સ્ટાર્ટ કરી દીધું છે. આ પાણી તમે જોઈ શકો છો, આ પાણી ભરાઈ ગયું છે. હજુ બીજું ભરવાનું ચાલુ છે. હજુ પાણી ભરીએ છીએ, ડોલે ડોલે ભરીએ છીએ. આમ તો નળીથી ભરવાનું, પણ અમે આ ડોલે ડોલે ભરીએ છીએ.
જા. લે જાનું નહીં નહીં ને.
હજુ ભરવું પડશે. લાવો ચલો બીજું. હવે બે ડોલ આવશે, વધારે નહીં.
બે
હવે ડોલ જ.
ડોલ આવે છે, બે ડોલ આવે કે બે ડોલ આવે? પાછો વળી જા. હા, ઉતર ઉતર.
અમારા અક્ષરાબેન છે, એમને આનો હવા જ ચાખવાનો છે. એમને કુલરમાં ઊંઘવાનું છે, એટલે પછી એમને મહેનત તો કરવી જ પડે ને. બસ થઈ ગયો, નહીં ભરવું, આપણે પૂરું થઈ ગયું. લાવો ચાલ હેડા. મિત્રો, હવે ભરાઈ ગયું છે. હવે આપણે આને પેક કરી દઈએ છીએ આખું. હવે ફરીથી આને ફિટિંગ કરી દઈએ છીએ આપણે, જેમ સ્ક્રૂ ડ્રાઈવર લાવેલા એ રીતે આપણે ફિટિંગ કરી દઈએ છીએ. હવે આપણે ટૂંક સમયમાં આને ચાલુ કરીશું, તો કેવો પવન આવે છે તે તમને બતાવીશું. તો આગળ બ્લોગમાં બનાવી રહેજો, જોતા રહો વિડીયો. તો ચાલો મિત્રો, આપણે કુલર સ્ટાર્ટ કરી દીધું છે. તમે જોઈ શકો છો, કુલર સ્ટાર્ટ થઈ ગયું છે. ઠંડો ઠંડો પવન આવે છે. આ તમે જોઈ શકો છો, પ્લગમાં ભરાઈને કેવું લાગે છે સાક્ષી? અક્ષરા, કેવું લાગે છે કુલર? પવન કેવો આવે છે? વચ્ચે કેવો પવન આવે? મસ્ત આવે છે? ઠંડો આવે છે? કેવો પવન આવે છે? મસ્ત પવન આવે છે ને? ચાલો ધ્યાન આપણે ધ્યાન કેવું લાગે છે? ટકો ઠંડો થઈ ગયો બેટા? મારા બોડા ઓલે સ્પેશિયલ મેં ચાલુ કરી છે કુલર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ જો અમારી સોસાયટીમાંથી બધા આવી ગયા છે, કોઈ બાકી નથી રહ્યું. બધાનો છોકરો આવી ગયો છે. એમની મા આવી છે ને એમના ઘરે બોલાવતી નથી, એટલે બધી અહીં રમવા આવી જાય છે. જો આ પાણી પણ આ પાણી પણ ટપકવાનું ચાલુ થઈ ગયું છે, ધીમે ધીમે પડે છે પાણી. ધ્યાનો.
Mama. Mama. Mama.